એ જ જ્યારે દેવાયત બોદલની દીકરી જાહલ ચોરીએ ચડી હતી, પાપણના પડદાથી હોરઠના હિમાડા મણી ઉખેડવા કે આજ મારો વીર નવઘણ નહીં આવે તો મને નભાઈ કહીને બોલાવશે, મને મારી નણંદુ મેણા મારશે. દેવાયત બોદલના દીકરી જાહલ છે એ ચોરીએ ચડીને ફેરા ફરે છે અને પાપણના પડદાથી હોરઠના હિમાડા ઉખેડે ભાઈ. એમાં કોકે આવીને કીધું કે તમારો ભાઈ નવઘણ આવી ગયો છે. ઘોડાનું પાલાણ છાંટ્યું, બાગા જામ ઠેકડો મારી ઉતરી અને બેનના માંડવાની નીચે ચપટી જવતલ હોમ્યા અને નવઘણ નવ હોરઠનો સરદાર ઊભો થયો અને એણે એટલું કીધું, બેન માગ તો મારું માથું આપી દઉં, કે તો તને જુનાણાની ગાદી આપી દઉં, પણ તારા બાપનો એટલો બધો મારા ઉપર ઉપકાર છે કે આ દેહના ચામડીની મોજડીઓ સીવડાવી અને તારા પગમાં પહેરાવ હોય તો દેવાયત બોદલના ઉપકારનો બદલો હું ચૂકવી નહીં શકું કોઈ દિવસ. અને તે દિવસે આ દેશની હોરઠની આયરની દીકરી બહુ સરસ બોલી છે. એણે એમ કીધું, નવઘણ, દેવાયત બોદલ જેવો બાપ હોય એની દીકરીને ગાદીને માથાના મોહ ન હોય. બાપ, મારે તો તારા ચપટી જવતલની જરૂર હતી, આ સિવાય મારે બીજું કાંઈ ન ખપે. દેનારો એવો હોય આ દેશનો અને લેનારો એવો હોય.